નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA શહેરની વિશ્વવિખ્યાત એમ એસ યુનિવર્સિટીમાં એડમિશનના મુદ્દે છેલ્લા ઘણા સમયથી હોબાળો ચાલી રહ્યો છે, જેમાં કોમર્સના પ્રથમ વર્ષના જનરલ કાસ્ટના વિદ્યાર્થીઓ માટે પંચોતેર ટકાએ પ્રવેશ અટક્યો છે, ત્યારે જનરલ કાસ્ટના વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત રહેતા એનએસયુઆઈના વિદ્યાર્થીઓએ વાલીઓને સાથે રાખીને આંદોલનના માર્ગે ઉતર્યા હતા, જેમાં તેઓએ તમામ વિદ્યાર્થીઓને પ્રથમ વર્ષમાં પ્રવેશ આપવાની માંગ કરી હતી. ત્યારે કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગ ખાતે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓના એડમિશનના મુદ્દે આ હોબાળો મચ્યો હતો. આ દરમિયાન કોમર્સ ફેકલ્ટી પોલીસ છાવણીમાં ફેરવાઈ હતી. વિદ્યાર્થીઓ અને વાલીઓના હોબાળાને જોઈ ફેકલ્ટી ડીન સેમિનારના કાર્યક્રમમાં દોડી ગયા હતા. ત્યારે આ અંગે વિદ્યાર્થીઓ અને વાલીઓને જાણ કરતા તેઓ બાયોમેટ્રિક ફેકલ્ટી ખાતે દોડી ગયા હતા અને સેમિનાર હોલ બહાર રફુચક્કર થયેલા ડીનનો ઘેરાવો કર્યો હતો. ત્યારબાદ એડમિશનના મુદ્દે વાલીઓએ ડીનને આડે હાથ લીધા હતા અને એડમિશનની માંગને લઈને રજૂઆત કરી હતી. સાથે જ બાયોમેટ્રિક ફેકલ્ટી ખાતે વિદ્યાર્થીઓએ હાય હાયના સૂત્રોચ્ચાર લગાવ્યા હતા.
આજે તમે જોઈ શકો છો કે VADODARAની ગલીઓ ગલીઓમાં એમ એસ યુનિવર્સિટીના સત્તાધીશો માટે રોષ ભરેલો છે, કારણ કે આ જ યુનિવર્સિટી જ્યાં VADODARAના તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળતું હતું, પણ આજે કોમર્સ ફેકલ્ટીમાં પંચોતેર ટકાએ આવીને ઊભું રહી ગયું છે. એ યુનિવર્સિટી માટે ખૂબ શરમજનક વાત છે, કારણ કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ગાયકવાડે આ VADODARAના વિદ્યાર્થીઓ માટે ભેટમાં આપેલી યુનિવર્સિટી છે. ભેટમાં એટલા માટે આપેલી કે VADODARAના વિદ્યાર્થીઓ બહાર જઈને ભણવું ના પડે. પણ આજે યુનિવર્સિટીના સત્તાધીશો આજુબાજુના જિલ્લાની પ્રાઇવેટ યુનિવર્સિટીઓના કોન્ટેક્ટમાં આવીને પૈસાનો વ્યવહાર કરીને આજે ફક્ત ને ફક્ત એમ એસ યુનિવર્સિટીની જે સીટો છે તે ફક્ત પાંચ હજાર અટકાવી દીધું છે. ભૂતકાળમાં આ જ ફેકલ્ટીમાં દસ દસ હજાર એડમિશનો થયેલા છે. આ વખતે પાંચ હજારને છસોની અરાઉન્ડ એડમિશન આપીને અટકાવી દીધું છે. આનું એક જ કારણ હોઈ શકે કે આજુબાજુની યુનિવર્સિટી સાથે આપણી યુનિવર્સિટીના સત્તાધીશોની ભેળસેળ છે, પૈસાનો વ્યવહાર થઈ રહ્યો છે, વિદ્યાર્થીઓનું અહિત થઈ રહ્યું છે. આજે વિદ્યાર્થીઓ સાથે જોડાયા છે, વિદ્યાર્થીઓના વાલી સાથે જોડાયા છે અને આજે જોઈ શકો છો કે કેટલો રોષ છે. અમારી માંગ એ છે કે VADODARAના તમામ વિદ્યાર્થીઓને એમ એસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જોઈએ, કારણ કે વિદ્યાર્થીઓનો હક છે એમ એસ યુનિવર્સિટીના પોતાનું ભણતર કરી શકે.
સૌથી વધારે ગરીબ મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ અભ્યાસ કરવાની ઈચ્છા ધરાવતા હોય તો મેં એડમિશનથી વંચિત છે, તો શું કહો?
અભ્યાસ એમ એસ યુનિવર્સિટી ઓછા અભ્યાસમાં ભણી શકે. મહારાજા સયાજીરાવ ગાયકવાડે એક રૂપિયામાં સત્તાધીશોને આપેલી ભેટ છે, એક રૂપિયાના ભાડા પર આપેલી આ ભેટ છે. પણ આપણે જુઓ કે આજે કેટલા હાયર પેમેન્ટો પ્રાઇવેટ કોર્સો યુનિવર્સિટીમાં ચાલુ થઈ ગયા છે. એ ફક્ત ને ફક્ત અત્યારે ભ્રષ્ટાચારી બેઠેલા સત્તાધીશોના આધારિત છે. પણ આ વસ્તુ ચલાવી લેવામાં નહીં આવે. આજે અમારી સાથે જે VADODARAના વિદ્યાર્થીઓ જે એડમિશન માટે વંચિત રહી ગયા છે તે પણ જોડાયા છે, સાથે સાથે વાલીઓ પણ આવ્યા છે. આજે અમે ઉગ્ર રજૂઆત કરીશું, વીસી સર પાસે બી જઈશું અને અમે માંગ કરીશું કે VADODARAના તમામ વિદ્યાર્થીઓને એમ એસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જોઈએ, કારણ કે વિદ્યાર્થીઓનો આ હક છે.
તો તમે માનો છો કે ખાનગી સિટીને સીધે સીધો ફાયદો કરવાનો એક આ
સો ટકા અહીંયા દસ હજાર સીટ પહેલાં વિદ્યાર્થીઓને આપતા હતા. આજની તારીખમાં તમે એમએસ યુનિવર્સિટીમાં જોશો તો વીર સાવરકર ભવન બીકોમ ઓનર્સ એ બે વર્ષથી ખાલી પડેલા છે. તમે અમે ડીનને રજૂઆત કરીએ કે મારા પાસે બેસાડવા માટેની કેપેસિટી નથી, તો આ વીર સાવરકર ભવનનો ઉપયોગ કરો ને. ચાર કરોડના ખર્ચે વીર સાવરકર ભવન બનાવેલું છે. બીકોમ ઓનર્સ આજની તારીખમાં ખાલી પડેલું છે, કોઈ ઉપયોગ નથી એનો. અહીંયા પાંચ હજાર એડમિશન અટકવાનો એક જ કારણ છે કે બાકી રહી ગયેલા વિદ્યાર્થીઓ પ્રાઇવેટ યુનિવર્સિટીમાં એડમિશન લે, ત્યાં લાખ લાખ રૂપિયા ફી ભરે અને ત્યાં આપણા યુનિવર્સિટીના સત્તાધીશોની ક્યાંક ને ક્યાંક સાંઠગાંઠ છે, પૈસાનો વ્યવહાર છે. ક્લિયરલી સમજી રહ્યા છે વડોદરાની પબ્લિક, વડોદરાના વિદ્યાર્થીઓ તમામ આ વસ્તુ સમજી રહ્યા છે.